1 જાન્યુઆરી 2025ના રોજ અમે વડોદરા શહેરના સમગ્ર તંત્રને જગાડવાની મુહિમ ચલાવી છે કે MSMEના માધ્યમથી કોઈપણ જાતનું પોલીસ વેરિફિકેશન નહીં, કોઈ પ્રાંત અધિકારીનું અભિપ્રાય નહીં અને બની બેઠેલા પત્રકારોને ખુલ્લા પાડવાનો જે અમારો અભિપ્રાય છે, અમારી મુહિમ ચાલી, એ મુહિમથી અમુક બની બેઠેલા પત્રકારો કે જેઓ સોશિયલ મીડિયા ચલાવે છે, MSMEથી ગેરકાયદેસર રીતે પત્રકારત્વ પ્રાપ્ત કરે છે, બોખલાઈ ગયા છે. એ લોકો બોખલાઈ ગયા છે. એ લોકો એમને ખબર નથી કે તંત્રી કેવી રીતે બનાવી. એક સોશિયલ મીડિયામાં એમને ટિપ્પણી કરી, the B alert નામના કોઈ તંત્રી છે, એમને ટિપ્પણી કરી અને એ ટિપ્પણીને કોઈ અપરાધ ન્યૂઝનો કોઈ બીજો બની બેઠેલો ભેજાબાજ પત્રકાર છે એને શેર કર્યું. એમને ખબર નથી કે પત્રકારો બધા લાઇસન્સ લીધેલા છે, ભણેલા છે. તમે તમારી ટિપ્પણી વાંચો કે તમારી ટિપ્પણીમાં તમને અભણ શબ્દ લખતા નથી આવડતું, તમે પત્રકાર બની ગયા છો? કઈ રીતે પત્રકાર બની ગયા છો? આજે અમે આ જે બોખલાઈ ગયેલા જે બે ઈસમો છે, ભેજાબાજો છે, જે પત્રકાર બની બેઠા છે ખોટી રીતે, એમના વિરુદ્ધમાં આજે માનનીય પોલીસ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા આવેલા. તેમના દ્વારા અમને એડિશનલ પોલીસ કમિશનર લીનાબેન પાટીલના ત્યાં અમને મોકલવામાં આવેલા અને અમે ત્યાં રજૂઆત કરી છે. ડૉક્ટર અને જોઈન્ટ કમિશનર લીનાબેન પાટીલે અમને ખાતરી આપી છે કે આવા ઈસમો પર સખતથી સખત કાર્યવાહી થશે એવી અમને ખાતરી આપી છે. અને આ તંત્રથી અમને અત્યાર સુધી એક ઘટસ્ફોટ એવો પણ થયો હતો ગયા વીકમાં કે જ્યારે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું હતું, એ આવેદનપત્ર માહિતી ખાતામાં જતાં માહિતી ખાતાએ ખૂબ મોટો ઘટસ્ફોટ કર્યો કે MSMEથી બની બેઠેલા પત્રકાર હોય કે સોશિયલ મીડિયાથી આવી કોઈ ચેનલને વડોદરાનું માહિતી ખાતું રજિસ્ટર કરતું નથી કે મંજૂરી આપતું નથી. જો વડોદરાનું માહિતી ખાતું એટલે કે કી પર્સન રોલ કરતું, મીડિયા જગતને વડોદરાનું કી પર્સન રોલ કરતું ખાતું જો આવું કહેતું હોય કે આ લોકો પત્રકાર નથી, તો એ બોગસ પત્રકારો કેવી રીતે કહે છે કે અમે પત્રકાર છે? એટલે આ ઝુંબેશ ચાલુ જ રહેશે. અને અગાઉ પણ અમે કીધું છે અને આજે પણ કહીએ છીએ કે આ જે બે ઈસમે ટિપ્પણી કરી છે એની તો ખેર નથી, પણ આગળ કોઈ જો ટિપ્પણી કરી હોય તો સોચી વિચારીને કરજો, કેમ કે RNI પત્રકાર એક થયા છે અને આ MSME વાળા નષ્ટ કરીને જ રહેશે. વિક્રમભાઈ ડાભી, તંત્રી, સાવધાન વડોદરા સમાચાર.
સીપી ઓફિસ આવ્યા છે, શું કહેશો?
આજરોજ RNI માન્ય તંત્રીશ્રીઓ દ્વારા તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજ માન્ય પોલીસ કમિશનરશ્રીને MSMEના નામે જ્યાં બની બેઠેલા અમુક ઈસમો છે તેમના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપ્યું હતું. તેના અનુસંધાને પીસીબી દ્વારા કાર્યવાહી કરીને આ લોકોના જવાબો લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં હમણાં અગાઉ 2-3 દિવસ પહેલાં કોઈ સોશિયલ મીડિયા પર બી એલર્ટ ન્યૂઝ અને અપરાધ 24 ન્યૂઝ દ્વારા સહિત માન્ય તંત્રીઓને લાગણી દુભાય તેવા અભદ્ર શબ્દોનો ઉપયોગ કરીને અભણ તંત્રીઓ કહેતા આજરોજ અમે મોટી સંખ્યામાં માન્ય પોલીસ કમિશનરશ્રીને આ રજૂઆત કરીને આવા ઈસમોને કાયદાનો પાઠ ભણાવવામાં આવે અને કાર્યવાહી કરીને 24 કલાકમાં એની ધરપકડ કરવામાં આવે તેવી અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. માન્ય પોલીસ કમિશનરે જોઈન્ટ સીપી ડૉક્ટર લીના પાટીલ જોડે અમને મોકલ્યા હતા અને લીના પાટીલે અમને આશ્વાસન આપ્યું છે કે આવા તત્વોને કાયદાનો ચોક્કસ પાઠ ભણાવવામાં આવશે. એમને જે આ તંત્રીઓની જે લાગણી દુભાઈ છે અને જે આ તંત્રીઓમાં જે રોષ ફાટી નીકળ્યો છે RNI માન્ય તંત્રીઓમાં, તેમના વિરુદ્ધમાં ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે તેવું અમને આશ્વાસન આપ્યું છે.
જે રીતના MSMEના જે વ્યક્તિ દ્વારા આવી રીતના પત્રકારને અપમાન કહેવામાં આવ્યું છે, શું કહેશો?
હવે એ લોકોની માનસિકતા ચતી થઈ રહી છે. એ લોકો પોતાનું માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા હોય તેવું લાગી રહ્યું છે. તમ તે એ લોકોને એ ખબર જ નથી તે અભણ કોને કહેવાય અને ભણેલા કોને કહેવાય, બરાબર છે? તમને જો એટલું બધું નોલેજ હોય તો તમે લાઇસન્સ લઈને ચેનલ તે પેપર ચલાવો તો તમને ખબર પડશે તે કેટલા વીઘે 100 થાય છે. આવી ખોટી ખોટી સોશિયલ મીડિયામાં પોતાની પેલી બડાપા ઠોકાઈને જે આ તમે આજે પોસ્ટ કરી રહ્યા છો તે વિરુદ્ધમાં અમારો બધાનો સખત વિરોધ છે. અમે તમને આના માટે ચોક્કસ ચોક્કસ ચીમકી ઉચ્ચારીએ છીએ કે આ બધું બંધ કરી દેવામાં આવે, નહીં તો હમણાં સુધી તો અમે ખાલી આવેદનપત્રો જ આપ્યા છે. હવે જો અમે તમને બધાને ઉઘાડા પડવાનું ચાલુ કરીશું તો આની પર સતતમાં સતત કાર્યવાહી કરવામાં આવશે પછી. અને આ વિરુદ્ધમાં અમે લોકો ચોક્કસપણે 100% માનહાનિ કરવાના છે આવા ઈસમો વિરુદ્ધમાં, જેને આવા ખોટા ખોટા આક્ષેપો કર્યા છે અને આજે અભણ તંત્રીઓ કીધા છે, એ બધા વિરુદ્ધમાં અમે ચોક્કસ માનહાનિ કરવાના છે.
આપનો પરિચય?
હું હિમાંશુ જોશી, લોકમૈત્રી ન્યૂઝનો RNI માન્ય રજિસ્ટર તંત્રી છું.